મૂળ પદ વિશ્વના સ્વામી પાવલીએ લાગુ, આત્માના છો અંતર્યામી હું મુક્તિ માંગુ. મૂળ પદ વિશ્વના સ્વામી પાવલીએ લાગુ, આત્માના છો અંતર્યામી હું મુક્તિ માંગુ. આ મૂળ પદ વિશ્વનો સ્વામી કોણ છે? એ પ્રભુ કેવો છે? હે, એ આપણે ઓળખવાનું છે. અમને ખબર નથી, અમે જાણતા નહોતા, પણ અમારા સદગુરુએ બતાવ્યું છે. વલ્લભરામ સૂર્યરામ વ્યાસ અમારા સદગુરુ, જેને મહાભારત અનેક પુસ્તકો રચેલા છે. મહાભારત જેની રચેલું છે, શિવપુરાણ, અનેક પુસ્તકો રચ્યા છે વલ્લભરામ સૂર્યરામ વ્યાસ. એમને બતાવ્યું અમારા સદગુરુએ કે આને ભજવાનો, આ પ્રભુ છે ને, એને ભજવાથી આત્માનું કલ્યાણ થાય છે, આત્માનો મોક્ષ થાય છે, સર્વ દુઃખોનો નાશ થાય છે. આવા અમારા સદગુરુ. કોટી અવતારો લઈએ ને તો આવા સદગુરુ ન મળે, એવા અમારા સદગુરુ છે શ્રી સદગુરુ વલ્લભરામ સૂર્યરામ વ્યાસ. આ અમને ના પાડી છે, અમારે ક્યાંય એમની જાહેરાત કરવાની નથી. છતાંય મને એમ લાગે કે કોક જીવ આવું જાણી અને કદાચ પૂછતો આવે તો રસ્તો એને જડી જાય. પૂર્વનું ભાગ્ય હોય તો આ મળે, બાકી મનન તમને આ વસ્તુ મળે એવી નથી. હા, એમાં નીતિ અને નિયમો છે. નિયમ ને નીતિમાં ના રહે એને ના પાડી છે કે અમારા ત્યાં નહીં આવવું. અમારા સદગુરુ એવા છે. હા, ધન હરે ને ધોકો આપે એ કલ્યાણ કરી શકે. આપણે કોઈની નિંદા નથી કરવી. જ્યાં વળગી રહ્યા છો ત્યાં બધા આપણે બધા બરાબર છીએ, કોઈની નિંદા નથી કરવી. પણ કહેવાનો મતલબ એમ છે કે સાચો સદગુરુ વિભૂતિ આત્મા, જ્ઞાની આત્મા, કોનાથી આત્માનું કલ્યાણ થાય એ જાણવાનું છે. એટલે કીધું છે કે મૂળ પદ વિશ્વનો સ્વામી, મૂળ પદ વિશ્વનો સ્વામી કોણ છે? આત્માનો અંતર્યામી કોણ છે? આ શરીરની અંદર, આ દેહની અંદર આપણો આત્મા છે ને, એનો સ્વામી કોણ છે? એટલે કીધું કે મૂળ પદ વિશ્વના સ્વામી પાવલીએ લાગુ, આત્માના અંતર્યામી હું મુક્તિ માગું. પ્રભુ, હું આ જગતમાંથી છૂટી અને તારા સાનિધ્યમાં આવવા માંગુ છું. આ દુઃખમાંથી છૂટી જવું છે. જય રામ, જય લંક.